લ્યા, કોઈ ઘેર દેખાતું નહીં. લ્યા, જગાભાઈ ઊંઘ્યા તો છીએ હો. લ્યા, જગાભાઈ, એ જગાભાઈ, એ જગાભાઈ, આ છોકરા હોવાની ઊંઘ તો જુઓ ખાલી.
હા,
એ જગાભાઈ, અરે એ તમારા ભાઈબંધ યાર થાપો મારા યાર, તમારે કોમ પડ્યો યાર.
બોલે. અલ્યા, આ તમે તો હજી માં ગયા.
ઊભો થા. અરે આ તમારા ભાઈને તો બેઠા યાર.
તો બેઠા.
અરે પેલા ચોતરા બેઠા.
અલ્યા, ના હોય લે.
આપડે આજુબાજુ તબેલા આઈને કબ્રસ્તાન કોઈ હસા કસા પછી થાય તો પછી શું થાય?
માર ભાઈ યાર, માર ભાઈ તો લગભગ તો ના હોય કે નહીં યાર.
કોણ જવાબ આલશે? આ કોક બે જણા બેઠા હતા, એક મને લાગે કોકનો ભાઈ હતો, હું કોઈ ઓળખ્યો નહીં.
હા, બે જણા હશે.
હા, ઊભો થા.
પછી લાગે ત્રણ જણા જ નીકળ્યા. મને એવું લાગતું કે ત્રણ જણા હતા એ.
તઈ તમારો ભાઈ ના હોય એકણ તો હું જોયો જ નહીં કોઈને.
તે તો હાંતાય ના જોવાય પછી.
ખબર નહીં તારે, હું તો જોયો નહીં, બે જણા બેઠા હતા એકણ.
અને આ તો એક નંબરના બધા મારા ભાઈ ને ભાઈ બધા રબડેલ થઈ જાય.
રખડેલ છી બધા. ઊભો તાણ.
ભાઈ એક નંબરના રખડેલ થઈ જાય રે. આવો હોવા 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 પેલો હોવા હોવા લ્યા.
આ એક પેલો બીજો હન તીસરો, એના લીધે બધું થયું તાણ. ઘેર આવી એમ બોલાઈ જાય તાણ. રોજ જોવો એટલે બોલાવા આવે છે.
તે કોઈ ને આપણે જલ્દી જવું પડશે ને કે હવે તો કેટલા વાગે?
તો પછી ના કહો તો એ તો કહું તાણ.
બે વાગે એટલે પોલીસ વાળા આવશે અને ખાલી ખોટા તો
તો પછી હાલ તો પોલીસ વાળાના રસ્તા પર હેડવાનું જ છે હાલ તો.
હા, હોવા હોવા એ હોવા હોવા હાલ
તો હેડ જ હેડ કરી હાલ. આપણા આજુબાજુ એટલે હોકળો ચોર હોય ને એટલે તાણ.
હોવા હોવા એટલે ભેંસે ભેંસે બધું ચોરાય કે એટલે કે હાલ પબ્લિક
તો પછી આ ભૂલે ચૂકે એમાં નોમ આવી ગયું તો તો હલવાય નહીં ચોક.
મામા આવી જતો તો એ તો હલવાઈ જાય.
લેડો તાણ આપણે ફટાફટ.
લડ આપણે જવું પડશે, નકર પેલા છોકરોને લઈ જાય, પોલીસ વાળા આવશે નહીં તો.
તો પછી તો પછી લેડો તાણ.
લડો.
ઉભા રહો, હું ચપ્પલ પહેરતા હોય ચપ્પલ પહેર લેડો તાણ. આ ઓટું બોટું લઈ લેજો.
એટલે આપણું છૂટું આવી લઈએ.
ઉભા તાણ,
હારું લે યાર, આ તો મારા હાઈટથી વધારે તમે પકડો.
લેડો તાણ. અરે લેડો, હેડો હેડો જલ્દી નીકળો, નકર કસમ પછી થઈ જાવ તો પેલા.
એટલે તઈથી સાઈડ ઓમ જાણ કોમ જાણ ઓમ.
ઓમ ઓમ આપણે ચોતરા સાઈડ આપણે.
લે હેડો લે, પોલીસ પોલીસ આવતી તો હતી ને કે વેળા વખત ઘેર જતા રહી.
નહીં જાવું.
હેડ. એટલે આ મોનતો નહીં, ડખો ના કરે લખા, ડખો ના કરે.
હા, નહીં જાવું. કોઈ પોલીસ પોલીસ નહીં આવે હાલ તો. પોલીસ ના આવે હજી તો બાર વાગી.
આપણા ગામમાં નિયમ ખબર નહીં, બાર વાગ્યા સિવાય નીકળવાનું જ ના ઘર બહાર.
ના રે ના. હા, ઘર બાર હું કોઈ ના થાય, પોલીસ તો કોઈ નહીં કરી કે.
વહેલા હાર ઘેર સુઈ જવાનું.
ના રે ના,
એટલે આ મોનતો નહીં, ડખો ના કરે.
એ તો કહું ડખો બખો કોઈ ના થાય લે.
હવે
પોલીસ વાળા વેમો આલ દેવાનો
વેમો ના લે,
તો
શું કહેવાય, રિશ્વત.
રિશ્વત આપણે યાર ગુજરાતીઓ જે આવે એ બોલવાથી કોમ.
હા સાચી વાત. હા, તમે હતા વાતો કરો તા.
હા બેહો, શું કરશો તમે? બોલા, આ બાઈક કોનું આવે લે?
કોકનું બાઈક તો આવે હ.
એમાં કાકાનું છે લે.
કોકનું દેખાય તો હ.
ના, મારા કાકાનું છે.
અલ્યા તારે કોકનું બાઈક આવ્યું.
મારા કાકાનું.
હા, તો પોલીસ વાળા આવી લે.
લે તો પોલીસ વાળા.
દોડો મત, દોડો મત, બેહો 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 બેહો. આપણે બેહો, આપણે વાંધો નહીં, આપણે ચોર બોર નહીં તે આપણે વાંધો કોઈ. લે આ તારી આબા તો સાહેબ ને આપણે તો બેઠા હો.
નહીં. બોલો સાહેબ.
તો ના આવે
તો એના વયના સાહેબ કુવા પર રહો.
તો બીજા બે હતા તો ગયા.
એ બીજા બે ને તો હંતાઈ જાય.
એ એ
વખાવો સાહેબ તમે તાર.
ઊભા થો ને, હમણાં મેલું એક એક.
પેલું તો ઊંધું પડી લે. ફાટી જીવ હોવાની તો.
તો ના હલે, તો ના હો.
સાહેબ ઓયના તો હોય કુવા પર રહો અમે તો.
તે હોય ચમ બેઠા હો અડધી રાતથી?
રાતના હું નથી આવતી હોય, વાયરો ખાવા આવ્યા હતા સાહેબ.
એટલે વાયરો ખાવા
એ સાહેબ લાગો, એ સાહેબ મારે પેલા ભાઈને મારો,
ઓય જગ્યા.
અલ્યા તારી, પોલીસ વાળો આવી ગયો તો મારે હવે જવું જ પડશે, ને કે મારા ભાઈને કહી દે ને રે તો લોચા થાય, મારે જવું પડશે હવે.
આ પાછળ હંતનાને મારો.
એટલે આ પેલો જાય, ઊભો થા લે, ઊભો થા, ઊભો થા.
ના ભૂકા ભૂકા
થાવ થાવ થાવ.
ઓય ઓય ઊભો રે.
એક મારજો સાહેબ.
એટલે આ પેલો તો જ્યો લે. તો ના આવો તમે
સાહેબ ઓયના હેડો, અમે અમારે એવું હોય તો અમારા ભાઈથી વાત
કોઈને છીએ.
તો.
કરાવડાવી દઈએ.
એટલે તમે અડધી રાતના ઓય ફરવાનું હોય, એટલે ફરવાનું હોય, ફરવાનું હોય.
બાપા રે બળી ગયું. હા બાપા રે, લે હેડો બાર હેડો.
તમારા ભાઈનો નંબર આલો.
લખો ધવલ.
તારું નામ હું લે? ના તારું નામ શું લખું પણ લે.
લખો લખો.
અલે હજી તો હજી તો
અલ્યા એમ કે સાહેબ હોભળો, એનું નામ લખો હ.
હા એવું તો ઈમ કે ને ઈમ.
ઓમ સમજાવવાના સાહેબ ને.
તો શું કહું તાર?
હા
લાવો તમારા ભાઈનો નંબર આલો.
લખો સાહેબ, નવ્વાણું અઠ્ઠાણું એકાણું ઓગણીસ પોત્રીસ.
નંબર બોલ.
સાહેબ કરો ફોન મારા ભાઈને.
હલો,
હા બોલો,
તે ઓય બેઠા અડધી રાતના.
પણ તમે કોણ બોલો?
હું પોલીસ વાળો બોલું.
પોલીસ વાળા બોલો? હા, આવું શું થયું તે તમે મારા ભાઈ બાજુ ઊભા હો?
ઓવ તે અડધી રાતના હોય રવડી હોય, ચોરીઓ ને બોરીઓ કેટલી હોય. હમણાં જ પેલા ચોરી થઈ હતી, ભેંસો લઈ ગયો બે ત્રણ.
હા હારું હારું, તમે એકણ જ ઊભા રહેજો, હું આવું બે હાલ જ.
ઓવ
ને કઈ એવા હો તો તમે.
હા જલ્દી આવો, નકર હું ડાયરેક્ટ પોલીસ સ્ટેશન ન કઈ એવું હોય ને તો તમે આવો, હું બે લઈ જાઉં.
ના ના સાહેબ, હું આવું, એ તો હું આવું બે હાલ જ. તમે એકણ એકણ રહેજો, હું આવું બે હાલ જ.
હા તો ફટોફટ આવજો.
હા હા, આ બે હાલ જ આવ્યો.
હા હા
હા, અને એમાં પકડીને રાખો તમે તાર, નાહી ના તો એકનથી.
એ સારું.
સારું, અને બહુ એ રખડેલ થઈ જાય, હું આવું બે હાલ જ.
હા એ સારું, આવો ફટો.
સારું સારું, હા.
તમે તમને જાતા તો નહીં કરું હો હું.
એ લખા ડખો થયો મજબૂત એવું જ લાગે. ડખો થઈ સાહેબને તમે એમ કહો કે સાહેબ હું રિશ્વત આલું તમે મને જવા દો. કયો કહી દો સાહેબને, કહી દો તમે કે રિશ્વત.
સાહેબ,
બોલો બોલો.
હું રિશ્વત આલું, મને જવા દો.
હા એટલે હું રિશ્વત લાગુ તો ના લે.
હું રિશ્વત આલું, જવા દો મને.
બે દો બે દો સાહેબ, અમે બે જાય, અમને માર દો મત ખાલી સાહેબ.
બેહો ને તો બેહો.
સાહેબ
તે અડધી રાતના તમને ખબર નહીં પડતી કે અડધી રાત થઈ ગઈ?
આ તો સાહેબ વાયરો ખાવા આયા હતા, મારજો મત ખાલી.
એટલે શું ઘેર પંખા નહીં કે હોય બહારની હવા ખાવા આવ્યો?
ના, અમાર લાઈટ કુવા પર લાઈટ જતો રહેતો, પાવર જતો રહેતો
હા
હાલ તમને ખબર હાલ ચો ચેવી ચેવી ચોરીઓ થઈ ને હાલ ચેવી ચેવી બીનાઓ બની.
હતા. હું તો કીધું તું સાહેબ ઘેર જવાનું, પણ આ છે ને લખો એને કે હજી બેહો કે થોડી વાર.
હા સાહેબ.
હા તે હું આવું છું, આવું છું, તમે તારી એકમ પકડી રાખજો, હું આ બે હાલ જ આવ્યો. હા
એટલે શું થયું જગાભાઈ?
અલે આ તારી ગજબ થઈ ગયો.
શું ગજબ થઈ ગયો?
અલે આ એ બે છોકરાને પકડી આવી રહ્યા છે એ પોલીસ, કોક પોલીસ વાળો.
ના હોય, પોલીસ વાળા પકડે.
હો હો.
હું કીધું તું યુવાન, એટલે હેડો લે, માને યાદ કરશો તમે તો યારે કોઈક ડખો કર્યો.
અલે આ વાત સાચી, વાત સાચી, પણ આ જે થવાનું થઈ ગયું, હવે શું કરીએ? હવે હેડો આપણે જલ્દી કેમ ફટાફટ
એટલે આ હું તો પેલું ધોકો વાડમાં નોઈ દીધું યાર, અંગાત તો સારું હતું.
હેડો હેડો ચાલશે. તો પોલીસ વાળો તો કોઈ વાંધો ના આવે આપણે તો, એ તો ઓળખાણ ના આપણે ઘરના.
હા લેડો લેડ.
શું થયું લે?
સાહેબ શું થયું સાહેબ?
તે તમે ઓન શું તો?
હું એનો મોટો ભાઈ આ ભાઈનો
હા ના પેલો
પેલો એ તો ખબર નહીં, હું નહીં ઓળખતો એને તો.
તે અડધી રાતના રવડી ઓન ખબર નહીં પડતી? હાલ ચેવી ચેવી ચોકણ ચોકણ ચોરીઓ ને બોરીઓ ને બધું ચોરાય.
તમારે કઈ વાત સાહેબ સાચી, તમે તાર મારો તો કઈ દબાઈ નો તો
એટલે ખંચેર્યા.
એટલે આ જગાભાઈ આમાં વાત, એટલે આ સાહેબ તો મને એમ લાગતું નહીં, અને પેલા જેલમાં લઈ જાય તો ઉપાધિ થાતો.
એ તો વાત સાચી યાર. હવે કોક તમે કરો યાર, મને તો કોઈ ખબર નહીં. આપણે કાનૂન કાનૂન આપણને કોઈ ખબર જ નહીં પડતી.
એક કામ કરો, હું જેલ તો પહેરી ગયો, હું જેલમાં લઈ જાય તો ઉપાધિ કરાવશે.
હા
એક કામ કરો તાણ, હું જઈ થોડું મોટું બંધ કરાવડાવી દઉં, બરોબર?
હા તો કરો રાવ અને સંભાળ તો પાછા, આ તો પોલીસ વાળા કહેવાય.
થોડા મેં પૈસા પટાઈ દઈએ.
અને અમુક તો પાછા રિસોર્સ કોડ ના હોય તો મારી આપણો નહીં મારી આ તો. આ એટલે તમે સંભાળીને જાતો પાછા જો તો હો પાછા. અને જે હોય એમાં કહેજો પાછા હોવે, પછી તમે મને માર ખાવાનું જ નહીં પડે.
હાલ તમા તમારા નજરો અમુક કી હું એટલે ખબર પડી જાય.
નજરો નજરોમાં ના યાર, સાઈડમાં લઈ જઈને કેવું પડે તો યાર.
સાહેબ સાહેબ અમારું થોડું ઓ અમાવ ને, હું શું કહું સાહેબ, એટલે લઈને થોડું પટાઈ ન.
શું કામ? હા શું તું શું એટલે રિશ્વત વાળો દેખાવ હું?
અલે જગાભાઈ, અલે આવજો યાર હમણાં.
રિશ્વત ખોર દેખાવ હું તને?
શું થયું લે?
અલે અલે જગાભાઈ, આ અલે અલે પાડ્યો.
અલ્યા સાહેબ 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 અલ્યા તારી ના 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 કે સાહેબ તમે શું કરો યાર?
હા શું શું કર્યું તે? રિશ્વત આલે હતી
અલ્યા રિશ્વત એ તો હાલ અડધી રાતના ખબર નહીં પડે તમને. હું તમને બાયપાસ હું તમને પૈસા દઉં અને તમે છોડી મને છોકરોને યાર.
તે. હું શું કહેવા માંગુ ખબર?
બોલો.
આ તમારા મૂછો દાઢીની મર્યાદા રાખું હું.
અલ્યા સાહેબ રહેવા દો રહેવા દો રહેવા દો. પેલા ભાઈને તમે ચમ માર માર કરો યાર?
ત્યાંથી રિશ્વત આલે હતી.
અલ્યા હવે મારે હવે સાહેબને કહેવું કે ના કહેવું? ને કે સાહેબ હમણાં મને મારશે. ના ના હું તો એનાથી મોટો દેખો એટલે મને તો નહીં માર.
શું વિચારો હતી?
અલે આ સાહેબ એમ કહેતા કે બહુ બહુ મોડું થઈ ગયું અને અંધારું બહુ થઈ ગયું, એટલે કહું કે હાલ જે ચા પાણી ના આલું, ચા પાણી ના આલું ને પેલા પેટ્રોલ ના આલું, તે તમારે આટલે ઘેર પહોંચે ને ઘેર જઈને છોકરા બિસ્કીટ બિસ્કીટ લેતા હતા છોકરો માટે પૈસા આલું તમને.
હા એ તો કાકા તમારે દાઢીને મૂછોની મર્યાદા રાખવું, નકર તમને ઠપકાયા હાઈન રાખવું.
એટલે આ તારી સાહેબ તો જબ્બર કોઈ, આ તો મને ઠપકારી, પણ ના ના આપણી મૂછોનું વટ તો સજ ગમે જેવો તો આપણે આમ કોઈક સાહેબ એમ કોઈ કે ના કાકો કોઈ છે. હા બરોબર છે.
હા તે કાકા હવે તો જાતા કર્યું એ બે ભાઈઓને.
હા આમ કોઈ ચા પાણી ના લેવાના કે ચાલશે?
એ તમારે જે હાલવું હાલ દો.
એ તો તમારો નંબર આલજો, હું ફોન પે કરી દઈએ.
મારો નંબર લખો,
બોલો.
ચોર્યાસી બે પંચ્યાસી અડસઠ નવ.
ચોર્યાસી બે પંચ્યાસી અડસઠ નવ સોળ સોળ. હા હેડો, હું સ્કેન કરી દઉં તમને.
હા નહીં, એવું સમજાઈ દેજો.
એ તો હવે ઘેર જ્યાં તો ભાજી જેલા જ પડે એ રહ્યા, હવે આટલે હાજર નહીં જોયો હવે એ રહ્યા.
ના ના એવું તો કરતા ના, પણ સમજાઈ દેજો કેવન.
સારું સારું, તો હું મારી રીતે સમજાવી દઈએ ને.
એ હારું હેડો તા.
સારું, અને સાહેબ કોઈક દાડો કોમ હોય તો આપણે ખાલી ફોન કરજો, આપણે અડધી રાતે મળી જાઓ.
હારું. આ કોમ જબ્બર, પોલીસ વાળાનું કોમ કાઢી એટલે તો જબ્બર હતો. મેઠીઓ મારીને મને તો ફોલાઈ દીધો કે ફોન પે કરું. હવે કરશે કે નહીં કરે? હેડો કરે કે ના કરે, આપણે તો ડ્યુટી હતી એટલે નિભાવવી પડે.
અલ્યા તારી, એટલે સાહેબને તો હું ઉલ્લુ બનાવી દીધા. હવે ચાલ આપણે વળી ફોન પે ફોન પે કરવા, આ તો ખાલી આપણે મોટી મોટી ફાવડી પડે કે ના સાહેબ તમારું કોમ હોય તો કહેજો, હું કાઢી લેવા આમ છે ને તેમ છે. આ બધું થોડા ટોટા ગળવા પડે, નકર આ તો મોની લાવો પેલા મારા ભાઈ બાજુ જાઉં. અલ્યા એ તમારા વજે તમારા ભાઈઓના વભળવું પડે. આ
હું સમજાય નતું તમને કીધું તું, નતું કીધું કે હેડો ઘેર? તો પછી
હા સાચી વાત, સાગરભાઈ કીધું તું.
ઓવા
તો એ વખત તો કોણ હુઈ ગયા તા તાણા?
તો પછી
આપડે ઢેકલો નહીં, ઢેકલો બે આલી છે હતા.
ઓવા
તો ઢેકલો તો
એમાં ભાઈ આલો,
હા હા
ઢેકલો તો જ્યો
હોવે,
મને ખબર હતી સાહેબ પૂરેપૂરો અને નાહી ગયો ને રહ્યો.
એટલે નાહી ગયો.
ઓવા
એ હું ઘેર જોયું એટલે વાત એની તો હવે ઓવે.
એ હારું.
અને આ બેવાને હું કીધું તું હેડો લે ઘેર ફસાઈ જાઓ,
લે હવે ઘેર જઈને ઊંઘી જાય.
તમારા વચ્ચે આ સાગરભાઈને થોડી માર પડી યાર, પેલો સાહેબ તો એને ઠપકાર્યો
તો પછી મને એક ધોકું માર્યું જબ્બર બળે મને તો ટોટીએ આટલે.
એવું
અને મને મને મારવાનું કર્યું હતું, પણ એ તો શું કહે કે તમે તો કાકા જેવા દેખો એટલે કે હું તમને અડતો નહીં, કે તમને કે હું બેલ ખંચેરું.
તો પછી તો પછી જોજો
એવું છે,
ઓહો ઓહો,
તો ભાઈને આ બધું વફળવું પડે, એટલે આવી રીતના રાતના બહાર ના નીકળવાનું.
તમારા વચ્ચેથી તમારું નેચું મોઢું ગાલવાનો દાડો આવે, ખબર ચમ પડતી ને આમ. હેડો ભાઈ ઘેર.
હેડ. તો પછી
હુઈ જવું હોય ના કાકો મેં પાછા મારા પાછો મારી એવું હોય.
તો મિત્રો અમે આ વિડીયો મનોરંજન માટે બનાવ્યું હતું. લાગે કે કોઈ આજુબાજુના છોકરા કોઈ રાતના બહાર નીકળે તો એવન ના પાડવાનું ચમ કરે, હાલ આવી બીના બની શકે છે, એટલે એઓને ઘેર રાખવાના. ક્યારે લાગશે?
અમારા વિડીયો ગમતા હોય મિત્રો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલજો મત.
હા, જય માતાજી.
જય
જય
જય માતા.
માતાજી.
માતાજી.